વાત વેપારની, વાત બજારની, વાત પૈસા કમાવાનું શીખવાની. આપણે શરૂ કરી રહ્યા છીએ Navajivan News બાજાર, જેમાં આપણે એવા એપિસોડ્સ કરીશું, એવા એક્સપર્ટ સાથે વાત કરીશું જેઓ આપણને માર્કેટનો ચિતાર આપે, બજારમાં પૈસા કઈ રીતે કમાવાય એ શીખવે અને સાથે બજારથી બચીને કેવી રીતે રહેવાય અને કોનાથી બચાય, આ તમામ બાબતો વિશે સમજ આપશે. આજે આપણે વાત કરવી છે બિરેન વકીલ, કે જેઓ ફાઇનાન્શિયલ એડવાઇઝર છે. તેઓ આ બજારને, વેપારને, બજારની અંદર રહેતા આંકલાને અને વરુને તમામને આપણી પાસે રજૂ કરશે કે ક્યારે શું થાય છે અને કેવી રીતે થાય છે. આજે પહેલાં આ ચેપ્ટરમાં આપણે વાત કરવી છે બજારના ચિતારની, કારણ કે તાજેતરમાં આજ હિન્ડેનબર્ગ આવ્યું. હિન્ડેનબર્ગે સેબીના ચીફ પર આક્ષેપ લગાવ્યા, અદાણી પર આક્ષેપ બાદ આ મોટો ઘટસ્ફોટ હતો, છતાં પણ બજારને કંઈ થયું નથી. તો ચિંતા એ પણ થઈ રહી હતી કે બજાર ખૂબ તૂટી જશે, પણ એવું કંઈ થયું નથી. તેની પાછળના કારણો શું છે, હવે શું થશે, આ તમામ બાબતો પર આપણે જ્ઞાન મેળવવાનું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર બિરેનભાઈ.
નમસ્કાર.
બિરેનભાઈ, સૌપ્રથમ તો મને એ સમજવું છે કે અત્યારના બજારને એક એક્સપર્ટ તરીકે તમે કેવી રીતે જુઓ છો?
અત્યારે આપણે આમ પ્રથમ નજરે ઘણી બધી અનિશ્ચિતતા આપણને દેખાય. સૌથી દેખીતી અનિશ્ચિતતામાં તો ગાઝા ક્રાઇસિસ, યુક્રેન ક્રાઇસિસ, ચીનનું સ્લોડાઉન, પછી અમેરિકામાં મંદીના સંકેતો, અમુક અંશે વિશ્વભરમાં અનેક જગ્યાએ ચૂંટણીઓ છે અને સૌથી મોટી ઇવેન્ટ જેને કહી છે તો એ અમેરિકામાં પાંચમી નવેમ્બરે થનારી પ્રમુખ પદની ચૂંટણી. આવા અનેક પડકારો કે અનિશ્ચિતતાઓ વચ્ચે પણ બજારો માત્ર ભારત જ નહીં પણ લગભગ વિશ્વના દરેક બજારો મજબૂત છે. એનું એક કારણ એ કે કદાચ બહુ સમયે મેં એવું જોયું કે યુરોપના ચાલીસ જેટલા બજારો જે છે, જેમાં આપણે યુકે કહીએ કે જર્મની કહીએ કે ફ્રાન્સ કહીએ, સ્વિટ્ઝરલેન્ડ કહીએ, એ બધા લાઈફ ટાઈમ હાઈ ઉપર ચાલી રહ્યા છે. એ સિવાય મિડલ ઇસ્ટના જે બજારો છે, સાઉદી અરેબિયા કે દુબઈ, એ પણ નિયરલી લાઈફ ટાઈમ હાઈની નજીક છે. સમગ્ર વિશ્વના જો બજારોની વાત કરીએ તો માત્ર બે બજારો એવા છે કે જે કન્સિડરેબલી નીચા હોય. આમાં એક હેંગસેંગ છે અને બીજું ચાઇના છે. એટલે આ બે બજારો સિવાયના તમામ બજારો લગભગ મલ્ટી મંથ બુલ માર્કેટમાં છે, એટલે બે ત્રણ વર્ષથી એકધારી તેજીમાં છે. આનું ડ્રાઇવિંગ ફોર્સ અત્યારે એ છે કે કોરોના સમયે જે બેશુમાર લિક્વિડિટી બજારમાં ઠાલવવામાં આવી, જેને આર્થિક પરિભાષામાં આપણે ફિસ્કલ સપોર્ટ કહીએ, રાજકોષીય સપોર્ટ, કે જેમાં ડાયરેક્ટ મની પ્રિન્ટિંગ થાય, સરકાર બોન્ડ દ્વારા લિક્વિડિટી ઠાલવે, અને એ સિવાય નીચા વ્યાજ દરો, વર્ષો સુધી નીચા વ્યાજ દરો રહ્યા. જાપાનમાં તો ત્રીસ વર્ષ સુધી નિયરલી ઝીરો વ્યાજ વ્યાજ દર રહ્યા અને યુરોપમાં એક તબક્કે તો નેગેટિવ વ્યાજ દર રહ્યા આઠ વર્ષ સુધી. લગભગ એવું કહી શકાય કે જાપાન અને યુરોપ સહિત એંસી ટકા જીડીપી વર્લ્ડની નેગેટિવ વ્યાજ દરોમાં હતી. એટલે આટલો બધો મોનેટરી સપોર્ટ, એમ આપણી સાદી ભાષામાં કહીએ તો વગર વ્યાજના રૂપિયાથી તમે જો તેજી કરો તો તમારે એમાં ખોવાનું કંઈ રહેતું નથી.
અચ્છા.
એટલે આ અતિરેક જે કહીએ આપણે એ ચાલ્યો છે. અને વચ્ચે તો એક સમય એવો હતો, કોરોના પછીનું જે અનલોકડાઉન આવ્યું ત્યારે એ પર્ટિક્યુલર સમય હતો બુલ માર્કેટ ઇન એવરીથિંગ, એટલે બિટકોઇનમાં તેજી, ક્રિપ્ટોમાં તેજી, શેરબજારમાં તેજી, જમીનમાં તેજી, અને એ સિવાય અમેરિકા એ કેર્સ એક્ટ એટલે કોરોના રિલીફ એક્ટ અન્વયે દરેક નાગરિકને વ્યક્તિ દીઠ બારસો ડોલર અને બાળક હોય તો છસો ડોલર આપ્યા. એટલે એ પૈસા બજારમાં જ આવતા થઈ ગયા સીધા. ઘણા લોકો એવા હતા કે જે આ પૈસા આવે એટલે કુટુંબ દીઠ જે ત્રણ હજાર ડોલર આવે એ સીધા એની એસઆઈપી કરી નાખે.
હમ
એટલે બે હજાર એકવીસનો સમયગાળો તો એવો હતો કે માણસને ચારે બાજુથી પૈસા આવતા હતા, ખાસ કરીને ડેવલપ ઇકોનોમીમાં.
હમ
એટલે બજારો લિક્વિડિટીથી તરબતર થઈ ગયા અને એ પછી જે વધારે પડતા પૈસા થયા એનું ડાયવર્સિફિકેશન થોડું ઇન્ડિયામાં આવ્યું, કારણ કે ઇન્ડિયા હજી યંગ કન્ટ્રી છે. અને એ સિવાય ચાઇનામાં જે સ્લોડાઉન છે, એટલે ચાઇનામાંથી જે પૈસા પાછા ખેંચાઈ રહ્યા છે એ પણ ઓલ્ટરનેટ માર્કેટ તરીકે ઇન્ડિયા વૈકલ્પિક ડેસ્ટિનેશનમાં સ્ટેબલ માર્કેટ અને ગ્રોથ માર્કેટ હોવાને કારણે પૈસા અહીંયા બહારથી આવી રહ્યા છે. બીજું એક કારણ એ પણ છે કે ધીમે ધીમે આપણા અર્થતંત્રમાં પણ ઘણો બદલાવ આવ્યો. આપણે કૃષિ આધારિત અર્થતંત્રમાંથી ધીમે ધીમે સર્વિસ ઇકોનોમી બની રહ્યા છીએ. અને આ જે કોરોના પછીનું જે વર્ક ફ્રોમ હોમ કે ટેકનોલોજી એડપ્શન, કે જેને આપણે ઘણા લોકો ડિસરપ્શન કહે છે, એજ ઓફ ડિસરપ્શન, એનો ઘણો ફાયદો મળી રહ્યો છે. અને હજી કદાચ એવું દેખાય છે કે એઆઈનો જે આવિષ્કાર છે હાઈ સ્પીડ કમ્પ્યુટિંગ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એનો પણ ઇન્ડિયાને પ્રોડક્ટિવિટીમાં ઘણો લાભ મળશે. દેશ આગળ યંગ ટેલેન્ટ પુલ છે ઉંમરની રીતે અને સ્કિલ્ડ લેબર ફોર્સ પણ છે, એટલે એનો પણ લાભ મળે છે.
જી, પણ આમાં એકદમ આમ શુદ્ધ આપણે વાત કરીએ, તમે તો આખા વિશ્વનો જે ચિતાર તો સમજાવી દીધો કે જે આમાં એવું માર્કેટમાં એવું કહેવાય છે કે એક તેજીનો ગ્રાહક હોય છે, એક મંદીનો ગ્રાહક હોય છે, એટલે બુલ અને બિયર, આખલો અને વરુ. તો અત્યારે આખલાઓનો જમાનો છે એવું કહી શકાય કે જે લોકો તેજીના બજારના ખેલાડીઓ છે એમનો જમાનો છે, તો વરુઓ પણ તૈયારી કરતા હશે. તો એવું જોઈ શકાય કે અત્યારે પોલિટિકલી જે સ્ટેટમેન્ટ્સ આવે છે કે બજાર ફુગ્ગો છે, આ ક્રાઇસિસ થશે, અથવા તો રાહુલ ગાંધીને જ જોઈએ તો એમણે કીધું હતું કે માર્કેટ એક મોટું સ્કેમ છે, જો એમાં ઇન્વેસ્ટિગેશન થાય તો એક બહુ મોટું કૌભાંડ બહાર આવે. તો આ આખલાઓનો જમાનો જાય એટલા માટે આ વરુઓ આગળ આવતા હોય એવું હોય છે કે પછી ખરેખર જે છે એ માર્કેટ ફુગાવાને આધારિત બની ગયું છે?
બજારોને અત્યારે જો મેક્રો ઇકોનોમિક્સની ભાષામાં કહીએ તો બિગ ગવર્મેન્ટ ઈરા છે આ. સરકારો પાસે પૈસા બેશુમાર છે. જેમ કે એનો તમને આમ પ્રેક્ટિકલી વ્યવહારુ અર્થમાં સમજવું હોય ને તો બજેટથી જોવું જોઈએ.
હમ
એક જમાનામાં આપણે મ્યુનિસિપલ બજેટથી શરૂઆત કરીએ તો એક જમાનામાં આપણા બજેટ પચાસ સો કરોડના રહેતા હતા અને હવે કદાચ તમે જોશો તો આપણા બજેટ તો પંદરસો, બે હજાર, ત્રણ હજાર કરોડ, ચાર હજાર કરોડ નાના શહેરોના થઈ ગયા.
હમ
મને યાદ છે કે વર્ષો પહેલાં એક વખત ગુજરાત રાજ્યનું બજેટ હું જોતો હતો, એ લગભગ પચાસ હજાર કરોડ, સાઠ હજાર કરોડ હતું, જે હવે પંદર લાખ, સોળ લાખ કરોડ જેવા થઈ ગયા.
હમ
આજનું જેમ કે તમે બૃહદ બોમ્બેનું બજેટ તમે જુઓ તો એક મોટા રાજ્ય જેટલું બજેટ એ નગરપાલિકાનું, એ મ્યુનિસિપલ કોર્પોરેશનનું થઈ ગયું.
હમ મુંબઈ. હમ હમ
એટલે આર્થિક પરિભાષામાં આને આપણે એક્સપાન્શનરી ઇકોનોમી કહીએ, એટલે શુદ્ધ આર્થિક ભાષામાં ખાધ પુરવણીવાળા અર્થતંત્ર કે ડેફિસિટ ફાઇનાન્સિંગ જેને કહીએ, કે જેમ જેમ પૈસાની જરૂર પડે એમ સરકાર ડેટ ઇસ્યુઅન્સ કરે, બોન્ડ બહાર પાડે, ડેટ લેતી જાય. એટલે આપણે ભારત સરકારનું તમે બજેટ જોશો તો પણ દર વર્ષે કેપિટલ એલોકેશન એટલે મૂડી ખર્ચ જેને આપણે કહીએ એ ઉતરોત્તર વધતો જાય. આ વર્ષે બી જેમ કે આપણું જે કેપિટલ એલોકેશન હતું એ અંદાજે ચૌદ પંદર લાખ કરોડનું હતું. એટલે આ સાઇઝ આગળ જતાં વધતી જશે.
એટલે આને જોખમી ના કહેવાય પણ.
અને ના, એટલે ટ્રેન્ડ વર્લ્ડ વાઇડ આવો થઈ ગયો છે કે સપોઝ અમેરિકાની સપોઝ વાત કરીએ તો જે બિગ મેગ્નિફિસન્ટ સેવન જેને આપણે કહીએ, Tesla, Netflix, Amazon, Apple, Google પ્રકારના જે સાત શેરો છે, એ સાત શેરોનું ટોટલ માર્કેટ કેપ નિયરલી સાત આઠ ટ્રિલિયન જેટલું છે. એટલે એક બાજુ ચાઇનાની ઇકોનોમીની જે સાઇઝ છે એટલી તો આ સાત શેરોની સાઇઝ થઈ ગઈ. એપલ પોતે ત્રણ ટ્રિલિયન કંપની બની ગઈ, માઇક્રોસોફ્ટ ત્રણ ટ્રિલિયન કંપની બની ગઈ, એનવીડિયા ત્રણ ટ્રિલિયન કંપની બની ગઈ. તો કદાચ બહુ જલ્દી આ કંપનીઓ આગળ પાંચ ટ્રિલિયન બની જશે. એટલે આને આપણે એક રીતે કહીએ ને તો એજ ઓફ એબન્ડન્સમાં આપણે જઈ રહ્યા છીએ કે દરેક વસ્તુની સાઇઝ મોટી થતી જાય છે અને એનો થોડો ઘણો લાભ ભારતને પણ મળી રહ્યો છે.
હમ
એટલે આ જે તેજી છે ને એનું સ્વરૂપ વૈશ્વિક પ્રકારનું છે, કારણ કે ગ્લોબલાઇઝેશન પછી બધા બજારોમાં ક્રોસ બોર્ડર કેપિટલ એટલે મૂડીની આવન જાવન ફ્રી થઈ ગઈ.
હમ
હવે સીમાડાઓ નડતા નથી ગ્લોબલ કેપિટલને.
સમજી ગયો. બરાબર. તો હજુ આપણે એ પણ શીખવું છે કે વેપાર કેવી રીતે કરાય બજારમાં અને બજારની અંદર ટેકનિકલ ટર્મ્સ જે તમે શબ્દો અત્યારે કદાચ એવા બધા દર્શકો હશે કે જેમના મનમાં સવાલો થતા થતા હશે કે તમે જે શબ્દોનું પ્રયોજન કરો છો એમને કદાચ પહેલી વખત સાંભળ્યા છે અથવા તો એ લોકો યુટ્યુબ કે કોઈ લેખ વાંચતા હોય એમાં આવે છે પણ સમજ નથી પડતી, એ સામે વેપારી સમજી શકે. તો એ બધું આપણે ટૂંક સમયમાં દર્શકોને સમજાવવા માટેનું કંઈક આયોજન વિચારીશું કે જે સરળ ભાષામાં ગળે ઉતરે એવું થાય. પણ અત્યારે મારે એ જાણવું છે કે આ હિન્ડેનબર્ગવાળા જે છે એને હું સમજુ છું તો આ કંપની રિસર્ચ કરે, પછી શોર્ટ સેલિંગ કરે, એટલે કે પોતે આમાંથી કમાઈ લે નફો આવું કરીને, જેનાથી કોઈનું સ્કેમ એક્સપોઝ થાય અને એમનું માર્કેટ ડાઉન થાય, એમાંથી આ લોકોને નફો થાય, એટલે એમનો પણ આ એક વ્યવસાય છે. તો એ હિન્ડેનબર્ગે એક વખત પોતાનો રિપોર્ટ મૂક્યો તો જે ઘટના બની તમે જોયું, મેં પણ જોયું અને બધાએ જોયું કે અદાણીના ભાવ છે એ ડ્રોપ ડાઉન થયા અને માર્કેટમાં એની અસર સીધી જ જે છે એ આપણને પ્રતિકૂળ દેખાણી. તો અત્યારે પણ એ કંઈક સમાચાર લઈને આવ્યા અને એમાં તેમને સીધા જ સેબીના ચીફ તત્કાલીન એમના ઉપર આક્ષેપ લગાવીને એવું કીધું કે એવું પણ કનેક્ટેડ છે આમાં, તો કંઈ થયું જ નહીં. તો બધાને એવું હતું કે સોમવારે તો બજાર, હું પણ એવું વિચારતો હતો, પણ એવું કંઈ થયું જ નહીં. તો એની પાછળનું કારણ શું?
એક બહુ જાણીતા નેતાનું સ્ટેટમેન્ટ છે, સ્ટાલિન કે લેનિન હું ભૂલી ગયો, પણ એમણે કંઈક એવું કીધું હતું કે there are weeks when decades happen and where there are decades when weeks happen.
હમ હમ
એટલે મીન્સ કે ઘણી વખત વર્ષો સુધી કશું જ નથી થતું અને ક્યારેક આખા વર્ષોની ઘટનાઓ એક સપ્તાહમાં બની જતી હોય છે. એટલે આમાં જેને આપણે પેલી માઇલસ્ટોન ઇવેન્ટ કહીએ ને, એ ઇવેન્ટ કોરોના સમયે જે પેની સ્ટોક, હમણાં જે વાત થઈ કે ભાઈ બધા બધું બુલ માર્કેટ એવરીથિંગ હતું કે પેની સ્ટોક ચાલે, ક્રિપ્ટો ચાલે, જમીન ચાલે, સોના ચાંદી ચાલે.
હમ
તો એ વખતની જે ઘટના હતી એમાં પર્ટિક્યુલર બે શેરો એવા હતા, એક એએમસી અને ગેમસ્ટોપ, જેના બિઝનેસ મોડેલ બરાબર નહોતા, એ પેની સ્ટોક જેને આપણે કહીએ એ પ્રકારના હતા. પણ એમાં અનાપ શનાપ રિટર્ન આવ્યા, નવસો ટકા, હજાર ટકા, એટલે સો પચાસ ડોલરનો શેર વધીને આઠસો નવસો થઈ જાય.
હમ
અને એની જે મેથડ કે મોડસ ઓપરેન્ડી જે કહીએ એ વિશેષ હતી. એમાં એક તો રેડિટ પ્લેટફોર્મ તમને ખ્યાલ હશે, ફોરેનમાં છે, જેના યુઝરો મોટું ગ્રુપ ચલાવે અને એક સાથે લેવેચ કરે. હવે દોઢ લાખ લોકો ખાલી દસ શેર લે તો બી પંદર લાખ શેર થાય.
હમ
તો એક તો રેડિટ અને બીજું રોબિનહુડ. તો આ બે પ્લેટફોર્મ એવા છે કે જેનો વ્યાપ રિટેલ સેક્ટરે બહુ મોટો છે. રોબિનહુડ કમિશન ફ્રી ટ્રેડિંગ છે, એમાં જેને લેવેચ કરવી હોય એ જેને ડીઆઈવાય કહે છે કે do it your self ટાઈપની એપ્લિકેશન્સ આ બધી.
હમ
પણ હું આ બે શેરોનું પર્ટિક્યુલર એટલે કહું છું કે એનું બિઝનેસ મોડલ નબળું છે એમ સમજીને જે લોકોએ શોર્ટ સેલ કર્યું હતું એ આ કીડીયારું જે હતું રેડિટ અને રોબિનહુડનું, રિટેલ ટ્રેડરોનું, જે લોકોએ સાગમટા શેરો લીધા, ઇન્ટરપર્સનલ કોમ્યુનિકેશન એ લોકોના જે ચાર્ટ રૂમ હોય કે ભાઈ આજે આ લેવાનું છે તો હા તૂટી પડો એમ.
બધા તૂટી પડે.
એટલે એમાં ઘણા શોર્ટ સેલરો, ઇવન એક તો બહુ મોટી શોર્ટ સેલર કંપની બહુ બુરી રીતે પીટાઈ ગઈ. એટલે ત્યારથી એક એવો ટ્રેન્ડ થયો કે ભાઈ આ લોકોને મારી શકાય, આ અજેય નથી એમ કે આને બી જો પ્રોપર ગેમ કરીએ ને તો આને સાણસામાં લઈ શકાય. બીજું એક કારણ એ છે કે એ સમયે જ્યારે કોરોના સમયે જે મંદી હતી એ પછી ઘણા ખરા દેશોમાં શોર્ટ સેલિંગ ઉપર બાન આવી ગયો, કારણ કે સરકારોને મંદી થાય એ પોસાય નહીં, કારણ કે મંદી થાય તો એની મ્યુચ્યુઅલ ફંડ્સ ઉપર અસર પડે, રોકાણકાર ઉપર અસર પડે, વેલ્થ ઉપર અસર પડે.
હમ
અને હવેના જમાનામાં એક એ પણ થયું છે કે આપણે જીડીપી કે પર કેપિટા ઇન્કમ જેવા જે પરંપરાગત માપદંડો હતા એને બદલે હવે માર્કેટ કેપ ઇકોનોમીમાં જતા રહ્યા છીએ. એટલે શેરબજારની તેજી મંદીથી જ આપણે જે તે દેશની ઇકોનોમિક બજાર બજાર કે ભાઈ શેરબજાર તેજ તો એ દેશ મજબૂત અને શેરબજાર નબળું તો દેશ નબળું, આ પ્રકારના એક જેને હિયરસે કે પેલો ગાડરિયો પ્રવાહ કે જે ગણીએ આપણે, એમાં આપણે છીએ.
બજાર આધારિત અર્થવ્યવસ્થા.
એટલે ઘણી ખરી ઇકોનોમીએ શોર્ટ સેલ ઉપર બાન મૂકી દીધા. એ સમયના બાન હજી ઘણાએ નથી ઉઠાવ્યા, જેમ કે કોરિયાએ જે પ્રતિબંધ શોર્ટ સેલ ઉપર મૂક્યો હતો તો હજી નથી ઉઠાવ્યો એમ. પછી એ સિવાય હમણાં હાઈ ફ્રિકવન્સી ટ્રેડિંગ વધ્યું છે, જે જેને કોમ્પ્યુટરાઇઝ ટ્રેડિંગ કહેવાય, કે મશીન પોતે જ ટ્રેડ કરતું હોય. તો ચાઇનામાં અત્યારે નિરંતર મંદી ચાલી રહી છે, તો એ લોકોએ હમણાં એવું કર્યું કે જે લોકો એચએફટી ટ્રેડિંગ કરે એની ઉપર જે ટર્નઓવર ટેક્સ લાગતો એ દસ ગણો વધારી દીધો. એટલે સરકારોને જ્યારે પોતાની ફાવટ મુજબનું કામ નથી થતું ત્યારે ઇન્ટરવેન્શન કરવા માટે એની પાસે રસ્તાઓ છે. એટલે એક તો મેં કહ્યું એમ કે બજારમાં બેસુમાર લિક્વિડિટી છે અને શોર્ટ સેલમાં જે ગણતરી રાખી હોય એ સામે એનો રિસ્પોન્સ નથી આવતો. એટલે જેમ આપણે જે હિન્ડનબર્ગ રિપોર્ટની વાત કરી, તો હું જે પેઇડ સર્વિસ વાપરું છું એમાં એના દરેક રિપોર્ટ ડિટેલ મારી પાસે આવતા હોય. એ સિવાય એમનો હું ટ્વિટરમાં એમને હું ફોલો કરું છું, એટલે એમના ઈમેલ પણ મારે નોટિફિકેશન આવતા હોય છે જ્યારે જ્યારે એના રિપોર્ટ આવતા હોય ત્યારે. લગભગ છેલ્લા ચાલીસેક રિપોર્ટમાં એવું બન્યું હશે કે એમને જે ડિઝાયર્ડ આઉટકમ કહીએ કે ભાઈ એમણે આ રિપોર્ટ કર્યો હોય અને એ જે અસર એને થવાની હોય ફાઇનાન્શિયલ ગેઇનના સ્વરૂપમાં, એમાંથી મુશ્કેલથી ચાલીસ રિપોર્ટમાંથી કદાચ બે ત્રણમાં એમને ડિઝાયર્ડ અસર મળી હશે.
સફળતા મળી. હમ
બાકી ઘણામાં એ બેકફાયર થયા છે કે એ અઠવાડિયા પૂરતું ઘટીને પાછું એ એની અસર ટૂંકમાં ક્ષણજીવી નીવડે એમ.
હમ
એટલે એક જમાનો હતો, ખાસ કરીને બે હજારથી બે હજાર દસના સમયમાં, કે બહુ બધા શોર્ટ સેલરોએ પૈસા કમાયા, ઘણા નામી લોકો હતા.
હમ
પણ હવે મેં કહ્યું એમ કે ગવર્મેન્ટનો રોલ બજારોમાં વધુને વધુ નિર્ણાયક થતો જાય છે. એટલે ઘણા ખરા શોર્ટ સેલર જે એક જમાનામાં ખૂબ સફળ હતા એમના એમની સ્ટ્રેટેજી હવે બેકફાયર થઈ રહી છે. ઘણાએ ધંધો છોડી દીધો, જેમ કે કાર્સન બ્લેક કાર્સન બ્લોક જેને કહીએ તો એ પણ એક જાણીતું નામ હતું શોર્ટ સેલરમાં. પછી કાઇલ બાસ, માઇક બેરી, જેક ચિનોઝ, આ બધા લોકો બહુ જ જાણીતા હતા. પણ એ અત્યારે એ લોકોએ ફિલ્ડ છોડી દીધું છે અથવા તો લો કી થઈ ગયા છે.
એટલે જેને આપણે રિટેલ વેલ્થ કહીએ ને એનું પ્રમાણ ઘણું વધ્યું છે. જેમ કે આપણા બજારની જો આપણે વાત કરીએ તો લગભગ મહિને પંદર સોળ હજાર કરોડની તો ફિક્સ એસઆઈપી આવવા માંડી બજારમાં, અને એ પેલું સ્ટીકી કેપિટલ છે એટલે એ તો આવે જાય એમ.
હમ
એટલે જ બજેટ વખતે, તાજેતરના ચૂંટણી પરિણામો વખતે પણ જ્યારે આપણે સેલ ઓફ જોઈએ, વિદેશી સંસ્થાકીય રોકાણકારો જ્યારે માલ વેચતા હોય તો એની સામે આપણી ડોમેસ્ટિક ઇન્સ્ટિટ્યુશન કે મ્યુચ્યુઅલ ફંડ્સ કે આપણા રોકાણકારો સામે લેતા હોય છે. એટલે એક વખત જે હાવ હતો એફઆઈઆઈનો કે ભાઈ ફોરેનવાળાએ માલ વેચ્યો ને એની જે ઇફેક્ટ થતી એ હવે ધીમે ધીમે નથી થતી એમ.
હા, એટલે એફઆઈ જ્યારે માલ ઉઠાવી લે ત્યારે મંદીની શરૂઆત એવું સમજતા આપણે.
એટલે થોડું લાઇટ, જરા હળવી ભાષામાં કહું તો એમ કે આપણે બીજી બધી ચીજોમાં આત્મનિર્ભર છીએ કે નહીં એ મને ખબર નથી, પણ કમસે કમ ફાઇનાન્શિયલ ઇન્વેસ્ટમેન્ટ એટલે શેરબજારના મામલે આપણે આત્મનિર્ભર બની ગયા છીએ કે આપણી સંસ્થાઓ અને આપણા રોકાણકારોના એની ઉપર આપણી બજારો અત્યારે ચાલી રહી છે.
હમ એટલે આપણે આ બધું જ અમે આશા રાખીએ કે તમે અમને શીખવાડશો અને દર્શકોને બતાવીશું આપણે કે એફઆઈ એટલે શું, ડીઆઈ એટલે શું. આપણી ઈચ્છા એવી છે કે ડીમેટ એકાઉન્ટ ખાતું ખોલવાથી શરૂઆત કરી ડબ્બો એટલે શું એ પણ આપણે સમજાવીએ કે ડબ્બામાં અને ડીમેટમાં શું ફેર, શેર બજાર કોને કરાય કોને ન કરાય, કઈ રીતે કરાય કઈ રીતે ન કરાય, આ બધી જ વાતો તમારે જ્ઞાન અહીંયાથી શીખવાનું છે. અને ખાસ તો આ કોઈ ટીપ છે નહીં, એટલે આ ખાલી એક એજ્યુકેશનલ પર્પઝનો જે છે એ તમે જોઈ રહ્યા છો. એટલે આમાંથી તમે શીખી અને કોઈ માર્કેટમાં રિસ્ક લેવા જાઓ એવું અમે ઈચ્છતા પણ નથી અને અમે એવું તમને સમજાવવા માંગતા પણ નથી. એટલે ખાસ આની નોંધ લેવી. પણ આપણે બજારની અંદર થતી તમામ બાબતોને ઝીણવટથી જો સમજવી હોય તો શરૂઆતથી સમજવી પડે, સાથે જે શબ્દોને સમજવા પડે કે જે શબ્દોથી આગળ તમારે જ્ઞાન વર્ધન થશે, કારણ કે હવે જે શબ્દો અને જે વાતો કરવાની છે એ વાતો એ જ શબ્દોથી થશે. એટલે આ નેક્સ્ટ એપિસોડમાં બધું જ હું આવરવાની આશા રાખું છું કે આપણને બિરેનભાઈ સમજાવે. બિરેનભાઈ, એક છેલ્લી વાત આમાં એ કરી લઈએ કે અત્યારે તમે બધી જ વસ્તુને સમજાવ્યું ઓવરઓલ, તમે એ પણ કીધું કે હવે તો માર્કેટની અંદર એવું નથી કે ફોરેન ઇન્વેસ્ટર જગાયા કે તો માર્કેટ નીચું જાય. બીજું કે માર્કેટ એવા કોઈ સિગ્નલના આધારિત પણ નથી રહેતું કે જે સિગ્નલોને પહેલાં એવું ગણવામાં આવતું હતું કે આનાથી જ માર્કેટ ચાલે છે. અને એક હું જે વાતને લઈને આપણે આ શરૂ કરી રહ્યા છીએ સિરીઝ, એમાં મારો જે પહેલો સવાલ મેં તમને કીધું કે નાના નાના માણસો માટે શેર બજાર કરતા હોય અને જે એપ્લિકેશન્સ આવે, જે જાહેરાતો આવે અને જે એક રાફડો ફાટી નીકળ્યો છે અને લિટરલી એવું લાગે કે હું કાલે પૈસાવાળો બની જઈશ, બસ આમાં ખાલી બે ત્રણ ક્લિક જ કરવાના છે, તો આવું કરવું જોઈએ કે ન કરવું જોઈએ?
એટલે તમારો સવાલ ઘણો મહત્ત્વનો છે, ઘણો ગંભીર પણ છે, એના ગંભીરતાથી થોડો વિસ્તૃત જવાબ હું આપું. એક તો થોડું વિષમતા કે મને ઘણી વખત થોડી કમનસીબ પ્રકારની આ વાત એ દેખાય છે કે ઇન જનરલ ફાઇનાન્શિયલ માર્કેટ્સ કે બીએફએસઆઈ સેક્ટર, જો સાદી ભાષામાં કહું તો બેન્કિંગ, ફાઇનાન્શિયલ સર્વિસીસ, ઇન્સ્યોરન્સ, આ જ્યાં આપણા પૈસાને સીધો સંબંધ છે. આ મામલે મારું જનરલ ઓબ્ઝર્વેશન એવું છે, હું લગભગ ત્રીસેક વર્ષથી આ બજારમાં છું, તો આ મામલે મારું નિરીક્ષણ એવું છે કે જે બોલે છે એ જાણતા નથી અને જાણે છે એ બોલતા નથી. એટલે જે જાણકાર માણસો જે સગવડિયું મૌન ધારણ કરી લે છે ને, એનાથી રિટેલ વર્ગને ફાયદા કરતાં નુકસાન વધારે થાય છે.
હમ
બીજું હું એ પણ શીખ્યો, શરૂઆતમાં મેં જ્યારે ટ્રેડિંગ કર્યું કે ઇન્વેસ્ટમેન્ટ કર્યું કેરિયરની શરૂઆતમાં, ત્યારે મેં બહુ ઘણી બધી ભૂલો કરી હતી. તો ધીમે ધીમે એ ભૂલોમાંથી હું શીખતો ગયો. કોલેજ કાળમાં ઓશોનું વાંચન કરતો, તો એમનું એક વાત મને યાદ, વાક્ય યાદ રહી ગયું કે ભૂલો કરો, રોજ કરો, પણ નવી નવી કરો.
હમ
મીન્સ એક ભૂલ રિપીટ ના કરો. બીજું બહુ લાંબા સમય પછી એ સમજાયું કે શેર બજારમાં પૈસા કમાવા આસાન છે.
અચ્છા.
હવે તમે મને પૂછશો કે ભાઈ, જો આસાન હોય તો બધા લોકો એ કેમ નથી કરતા અને અમને તો મુશ્કેલ લાગે છે, તો તમને આસાન કેમ લાગે છે? આ સવાલ થવો જ જોઈએ. તો મારી પોતાની સમજ એવી છે કે શેર બજારમાં પૈસા કમાવા આસાન છે, પણ એ માટેની એક શરત છે કે તમે ક્વોલિટી સ્ટોક્સ, મીન્સ ટર્નઓવરની રીતે ટોપ ટેન શેરો હોય એ તમારા પોર્ટફોલિયોમાં હોય, પછી તમે કશું જ ના કરો તો એ બજાર એનું કામ કરશે, જેને પેસિવ ઇન્વેસ્ટિંગ કહેવાય છે. એટલે કશું જ કર્યા વિના તમને પૈસા મળી શકે તો શેર બજારમાં મળી શકે. પણ આપણો પ્રોબ્લેમ એ છે કે આપણે સ્માર્ટ થવાની કોશિશ કરીએ છીએ, આપણને પેલું પેલું દેશી એકદમ સરળ ભાષામાં આંગળી કરવાની ટેવ છે, પેલું થોડું રફ ભાષામાં કહીએ તો, એટલે એ કરીએ ને એમાં આપણે પ્રોબ્લેમ ઊભા થાય છે.
હમ હમ ભેરવાઈ જઈએ.
બાકી આપણે એમને બેઠા રહીએ કશું કર્યા વિના તો આમાં બે પૈસા મળે છે.
એટલે એક ફાયદો શેરબજારનો એવો ખરો કે આપણે અદાણી અંબાણીના ભાગીદાર બનવું હોય તો થોડા પૈસા બની શકીએ.
એટલે વોરન બફેટ જે આપણે જેને ઇન્વેસ્ટમેન્ટના ભીષ્મ પિતામહ કહી શકીએ, તો એમનો થોટ પ્રોસેસ એ છે કે એક કોઈ પણ કંપનીમાં રોકાણ કરે તો એને પોતાના બાળક તરીકે ઓનરશિપ ફિલિંગ રાખે છે કે આ આ મારી પોતાની કંપની છે, આમાં હું નાનકડો તો નાનકડો હું ભાગીદાર છું, આ મારું બાળક છે.
હા. હમ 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 હું ભાગીદાર છું.
એના બિઝનેસ મોડલમાં મને ફેઇથ છે, મને ભરોસો છે.
હમ
અને વર્ષો સુધી એના ઘણા એમના તો એવા હોલ્ડિંગ છે કે ચાલીસ પચાસ સાઠ વર્ષથી એ કંપનીઓ એમના પોર્ટફોલિયોમાં હોય.
હમ
અને કદાચ બફેટ એક જ એવા માણસ છે કે જે પચાસ વર્ષથી શેરબજારને બીટ કરીને ઇમ્પ્રેસિવ રિટર્ન, એટલે બહુ સારું વળતર સતત પચાસ વર્ષ સુધી એમના પોર્ટફોલિયો બર્કશાયર હેથવે જે એમની કંપની છે એમણે આપ્યું છે.
એટલે હમણાં એપલના એમણે શેર વેચ્યા મોટી સંખ્યામાં.
હા, એમણે પચાસ ટકા જેટલો, નિયરલી અડધો હિસ્સો એમણે એ વેચ્યો.
હા,
એ એ વાત છે.
એમાં આપણે ભારતને કઈ અસર ખરી?
ના, એટલે આમાં એવું હોય છે કે એમને આ શેરો વેચ્યા હશે, એ પછી બીજે ક્યાંક ઇમર્જિંગ જે ટેકનોલોજી આવતી હોય એમાં ક્યાંક શિફ્ટ થયા હોય.
શિફ્ટ થયા હોય,
એટલે આમાં આપણે મેં જે કહ્યું ને એમ સગવડિયું મૌનવાળી વાત છે કે તમે આપણને ઇમ્પરફેક્ટ ઇન્ફોર્મેશન મળે. જેમ કે એમણે એપલના શેરો અડધા વેચી નાખ્યા, એ ન્યૂઝ લાઈન આપણી આગળ આવી, એ સમાચાર આપણને મળ્યા, પણ એ વેચી નાખ્યા પછી એણે બીજું શું લીધું એ સમાચાર આપણને અત્યારે નહીં મળે, એ પછી બે ત્રણ વર્ષે મળશે કે એ એપલમાંથી વેચીને આ એક્સ વાય ઝેડ કંપનીના શેરો એમણે લીધા.
જતા રહ્યા. હમ એટલે આ ચાવી કોઈ આપવું નથી માનતું.
હા, એટલે આમ અમે ઘણી વખત મિત્રો બધા ભેગા થયા હોય ત્યારે લાઇટલી ક્યારેક ક્યારેક વાતો એવી થાય કે આમાં ઘણા ગુરુઓ એવા છે કે જે નવાણું ચાવી આપે, પછી કોઈ વળી એમાં સુર પુરાવે કે નવાણું ચાવી આપવાની નહીં, એક ચાવી આપવાની ને નવાણું વાર આપવાની, એટલે એક જ આપવાની, નવાણું નહીં આપવાની એમ.
પણ આપણે બધી સો સો આપીશું એવી આશા.
આપણે સો એ સો આપીશું.
હમ
કારણ કે હવે એવું થાય છે કે જે રીતે આનો વ્યાપ છે એ જોતાં કમસે કમ માણસો આમાં ભૂલો કરતા અટકે, કદાચ ભૂલ કરતા હોય તો સુધારતા શીખે, અને પૈસા કમાવા દિવસે દિવસે કપરું થતું જાય છે.
શીખે.
જીવન ધોરણ આપણા સુધરતા જાય છે, એના પ્રમાણમાં આપણો અર્નિંગ કર્વ, આપણો કમાણી એટલી આપણી આવક નથી વધતી, ખર્ચ વધારે છે.
આવક નથી પણ ખર્ચ વધારે છે.
તો એને આપણે ક્યાંક જાળવવું પડે. અને મૂડી સંવર્ધન જેને આપણે કહીએ કે વેલ્થ ક્રિએશન, એ દરેક માણસ માટે જરૂરી છે સારી ક્વોલિટી ઓફ લાઈફ જીવવા માટે. એટલે એ દિશામાં આપણે અહીંયા વાતો કરતા રહીશું કે કયા કયા ભયસ્થાનો આમાં ટાળી શકાય, શું સાવધાની રાખી શકાય.
પેલું રામસે બ્રધર્સની ફિલ્મોની ભાષામાં કહીએ તો ડરના મના હે એ પણ કામ આવે, ડરના જરૂરી હે એ પણ કામ આવે, પણ ક્યારે ડરના મના હે અને ક્યારે ડરના જરૂરી હે એનો સ્વવિવેકપૂર્વક ઉપયોગ આપણે કરવો જોઈએ.
જરૂરી છે. હમ હમ એટલે આપણે બિરેનભાઈ પાસેથી આ સિરીઝમાં એક મજાની વાત એ આવશે, કારણ કે આપણને આમાં કમાવાની, પૈસાની અને વ્યવહારની બધી સમજ પડશે અને સાથે જ એ સમજ પડશે કે હવે માલદાર કેમ બનવું, કારણ કે શેરબજારમાં તમે આસપાસ જોતા હશો અને તમે એનાથી જ ઇન્સ્પાયર થતા હશો કે કાં તો કોઈને જોયા હશે. આપણે એક રાકેશ ઝુનઝુનવાલા માઇલસ્ટોન ગણીએ છીએ અને બધાને હવે રાકેશ ઝુનઝુનવાલા બની જવું છે, પણ એમ નહીં બનાય. આપણે પ્રયત્ન કરીશું કે સો એ સો ચાવી બિરેનભાઈ વાયદો કર્યો છે આપણને આપશે અને પછી આપણે એ દિશામાં ડગ માંડીએ તો સારું કહેવાય. એટલે કે આ એજ્યુકેશન જ છે, જ્ઞાન છે, મેળવતા રહેજો નવજીવનની આ ચેનલ પર આખી સિરીઝમાં તમામે તમામ એ શબ્દોને, વાતોને અને એ તમામ સવાલોને કે જે સવાલો મને લાગે છે કે એક દર્શકને હશે, હોવા જોઈએ અને નથી તો અમે પેદા કરીને આપીશું, કારણ કે મને પણ નથી ખબર પડતી, હું પણ શીખું છું, તમે પણ શીખતા રહો બિરેનભાઈ પાસેથી વાત વેપારની, વાત આ બજારની. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.